નાલિયા માંડવી ગામે ખૂન કરી મૃતદેહની દફન વિધિ કરેલ બનાવમાં આરોપીને ગણતરીની કલાકોમાં પકડી પાડતી નવાબંદર મરીન પોલીસ. ગઈ તારીખ 21/04/2025ના રોજ નવાબંદર મરીન પોલીસ સ્ટેશનના નલિયા માંડવી ગામે મુસ્લિમ સમાજના કબ્રસ્તાનમાં બપોરના 12 વાગ્યાના સમયે ગામના હનીફ જમાલ શેખના મૃતદેહની દફનવિધિ કરવામાં આવેલ અને તેની મૈયતની વિધિ ગામમાં ચાલુ હતી. તે દરમિયાન મૃત જાહેર થયેલ હનીફનો નાનો ભાઈ ઇબ્રાહીમ જમાલભાઈ શેખ તથા તેના કાકા રહેમાનભાઈ તથા હનીફ ગનીભાઈ સુમરાઓ નવાબંદર મરીન પોલીસ સ્ટેશનમાં આવેલ અને ઇબ્રાહીમભાઈએ જણાવેલ કે તેનો મોટો ભાઈ હનીફ કારણ વગર ઘરમાં ગાળો આપી કજિયો કંકાસ કરતો હોય. ગઈ તારીખ 20/04/2025ના સાંજના 7:30 વાગ્યે તેના ઘરના સભ્યો હાજર હતા. તે દરમિયાન આ મોટો ભાઈ હનીફ જૂના ઘરે આવેલ અને જેમ ફાવે તેમ ગાળો આપવા લાગેલ, જેથી તેને સમજાવી જૂના ઘરે સુવડાવી દીધેલ અને કુટુંબના બીજા સભ્યો પોતાના નવા મકાને સુવા જતા રહેલ. બાદમાં તારીખ 21/4/2025ના સવારના 8:30 વાગે જૂના ઘરે મકાનની બહાર તેનો ભાઈ જાવીદ ઊભો હોય અને મકાનની અંદર હનીફ પડેલ હોય. જાવીદને પૂછતા કહેલ કે હનીફ કુહાડી લઈને માથાકૂટ કરવા સવારમાં 8 વાગ્યે આવેલ અને તેની સાથે ઝપાઝપી થયેલ. તે દરમિયાન હનીફ પડી જતા તેના હાથમાં કુહાડી હોય જે ગરદનના ભાગે વાગી જતા સગા સંબંધીઓ દ્વારા દવાખાને લઈ જતા હતા. તે દરમિયાન દેલવાડા ચોકડીએ પહોંચતા હનીફ મરણ ગયેલ હોય, જેથી ત્યાંથી ઘરે આવી અને સગા સંબંધી તથા ગામના લોકોને હનીફભાઈની દફનવિધિ કબ્રસ્તાનમાં કરે. બાદમાં તેના ભાઈ જાવેદે વાત કરેલ કે નવા મકાનેથી સવારે તે ઘરે આવેલ ત્યારે હનીફ કુહાડી સાથે આવી બોલાચાલી કરી ઝઘડો કરવા લાગેલ. તે દરમિયાન હનીફ તેને કુહાડીથી મારવા જતા તેના હાથમાંથી કુહાડી ચોટી લઈ તેણે હનીફના માથાના પાછળના ભાગે મારી દેતા હનીફ નીચે પડી ગયેલ. પોતે ગભરાઈ ગયેલ હોવાથી સવારમાં ખોટી વાત કરેલ. તે મુજબનો નવાબંદર મરીન પોલીસમાં 135 મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. આ કામે પોલીસને મળેલ બાતમીના આધારે સદરુ બનાવ સવારના 8 વાગ્યાનો હોય અને મરણ જનારની દફનવિધિ બપોરના 12 વાગ્યાની આસપાસ થયેલ હોય. પોલીસ દ્વારા મરણ જનારના મૃતદેહને કબરમાંથી બહાર કઢાવી ફોરેન્સિક પીએમ કરાવી આરોપી પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ, જેમાંનો આરોપીનું નામ છે જાવેદભાઈ જમાલભાઈ શેખ, ઉંમર 34, ધંધો રિક્ષા ડ્રાઇવિંગ, રહે નાલિયા માંડવી, તાલુકો ઉના. કામગીરી કરનાર અધિકારી કર્મચારીઓના નામ AB Jadeja, in charge police inspector, LCB શાખા તથા એલસીબીની ટીમ, એને Vaghela, in charge police inspector, SOG શાખા તથા SOG team, VK Zala, in charge police inspector, Navabandar marine police station તથા team, Navabandar police station. Bureau report, Ujagar news, Una.
મુલાકાત લીધી ગઈકાલે જે મર્ડર બન્યું એનું કારણ શું?
21 તારીખના લગભગ સાંજે 4 વાગ્યાની આસપાસ નવાબંદર પોલીસને અને અન્ય અધિકારીઓને પોલીસને એવી બાતમી મળેલી કે નલિયા માંડવી ગામમાં એક વ્યક્તિને 36 વર્ષની ઉંમરની આસપાસ હનીફ નામનો વ્યક્તિ છે અને એની દફનવિધિ અચાનક કરી દેવામાં આવી છે. આ બાતમી ગામના જાગૃત નાગરિકે પોલીસને આપેલી. એ બાતમીના આધારે પોલીસે તપાસ કરતાં ખબર પડી કે આ જે મરનાર છે હનીફ, એને એના ભાઈએ જાવેદ શેખ કરીને આરોપી છે, એની સવારમાં બોલાચાલી થઈ અને એમાં એણે એક કુવાડી માથામાં મારી દીધેલી. ત્યારબાદ એનું મરણ ગયું અને મરણ ગયા પછી એણે આજુબાજુના લોકોને ભેગા કરી અને એની દફનવિધિ કરી નાખી છે. ત્યારબાદ પોલીસે કબ્રસ્તાનમાંથી ડેડ બોડી બહાર કાઢી અને એની વિધિસર ફોરેન્સિક પીએમ કરાવવા માટે બોડી જામનગર મોકલી છે અને ફોરેન્સિક પીએમનો રિપોર્ટ પણ થોડા સમયમાં આવી જશે. અને પોલીસે આ કેસમાં જાવેદ શેખ વિરુદ્ધ મર્ડર અને 135ની કલમ મુજબ ગુનો દાખલ કરી અને આરોપીને અરેસ્ટ કર્યો છે.
સાહેબ, મર્ડર થવા પાછળનું કારણ?
આ જે મરનાર છે હનીફ, એ માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના ધંધામાં એને ઘણા સમયથી એના ભાઈ સાથે બોલાચાલીનો પ્રશ્ન રહેતો હતો. એ આ જે મરનાર છે એ 2-3 વખત પાકિસ્તાન જેલમાં પણ માછીમારીના સંદર્ભે જઈ આવ્યો છે. ભાઈના સાથે બોલાચાલીના કારણોમાં અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ. એ બોલાચાલીમાં વધારે ઉગ્ર બોલાચાલી સવારમાં થઈ જતા આ મર્ડર થયું એવું દેખાઈ રહ્યું છે.
સાહેબ, એવું કહે છે કે જે મરનાર છે એ મગજનો સ્થિર હતો, ગોળીઓ પીતો હતો, નશાની.
આ જે પરિવાર છે એમાંથી 2-3 વ્યક્તિઓ આખા પરિવારમાં એવા છે કે જેમને કંઈક કંઈક માનસિક પ્રશ્નો છે અને એ માનસિક પ્રશ્નોનું ઓફિશિયલ રેકોર્ડ અમે મેળવી રહ્યા છીએ, પણ બની શકે કે એને કારણે પણ આ માથાકૂટ વધારે ઉગ્ર થઈ.
બનાવભાઈનો એ વખતે સાહેબ નશામાં હનીફ હતો, મરનાર હતો એવું કહે છે કે સવારે એને વધુ પડતા ચીકડા પીધા હતા.
આ જે મરનાર છે એ દીવ ઘોઘલા સતત જવાની ટેવવાળો હતો અને એને કારણે બની શકે જે કંઈ પણ હશે એ હવે તપાસમાં અમે આગળ જોઈ શકશું. એની શું છે
સાહેબ, એમ પણ કહે છે કે જે મારનાર છે એ એના પાસેથી એમ કુવાડી ખેંચવા ગયો ને એને લાગીને મરી ગયો એવું.
એ આરોપીનું વર્ઝન છે કે કુવાડી ખેંચવા ગયો ને લાગી ગયું, પણ જે પ્રકારનું અમારી પાસે ફોરેન્સિક અને મેડિકલ એવિડન્સીસ છે એના આધારે અમે કહી શકીએ કે આમાં મજબૂતાઈથી કોઈ માથામાં ઘા માર્યો હોય તો જ આ પ્રકારનો ઊંડો ઘા કરી શકાય. તેમ છતાંય આગળ ઉપર જ્યાં સુધી આમાં પ્રોપર પુરાવા અમે ભેગા નહીં કરીએ ત્યાં સુધી તમને સ્પષ્ટ એક્ઝેક્ટ બનાવની વિગતો નહીં આપી શકીએ.
સાહેબ, આ પરિવારના કે
સર, હથિયાર છુપાવવાનો પ્રયાસ કર્યો છે તો અન્ય લોકોની સંડોવણી કે અન્ય લોકો સામે પગલાં લેવામાં આવશે ખરા?
આમાં પુરાવાના નાશનો પ્રયત્ન આરોપી દ્વારા કરવામાં આવ્યો છે. એમાં એણે હથિયાર છુપાવવા ઉપરાંત જે જગ્યાએ બનાવ બન્યો હતો એ જગ્યાની સાફ સફાઈ, લોહીના ડાઘા, પોતાના કપડાં ચેન્જ કરવા અને દફનવિધિમાં મહત્ત્વનો રોલ પ્લે કરવો, આ બધું જ એણે કર્યું છે. અને એ બધામાં બીજા કોનો કોનો રોલ છે એ જ્યાં સુધી આરોપીની અમે ડિટેલમાં પૂછપરછ નહીં કરીએ ત્યાં સુધી નહીં કહી શકાય. પણ આમાં જે ફરિયાદી છે એને અત્યારે ફક્ત ને ફક્ત આ જે આરોપી અમે પકડ્યો છે જાવેદ શેખ, એના ઉપર જ મર્ડરની આશંકા છે.
સાહેબ, આ આરોપી છે કોઈ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલો ખરા?
નહીં, હજી સુધી એવો રેકોર્ડ અમે જોયો નથી. આરોપીને અરેસ્ટ કરશું પછી ચેક કરીશું.
હથિયાર કબજે થયું છે? હથિયાર કબજે કરવામાં આવ્યું છે?
કરી રહ્યા છે અત્યારે.
સાહેબ, વિશેષમાં આ જે બનાવ બન્યો છે, બનાવ બન્યા પહેલાં એમ કે આ આરોપી છે એ ગામમાં પણ, મરનાર છે એ ગામમાં પણ ઝઘડા કરતો, ઝઘડાળો સ્વભાવનો હતો, એના સામે કોઈ ગુના ખરા?
નહીં, એની સામે હજી સુધી કોઈ ગુના નથી, પણ બે વખત એ માછીમારીના વાયોલેશનના સંદર્ભે પાકિસ્તાનની જેલમાં જઈ આવ્યા છે, એટલો જ એની સામે રેકર્ડ છે આપણી પાસે. એ સિવાય એની સામે કોઈ પ્રકારની ફરિયાદ આ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી નથી.
સાહેબ, આરોપીને કેટલા દિવસ રિમાન્ડ ઉપર લેશો કે
એ અમે લીગલ કાર્યવાહી કરી રહ્યા છીએ. જેટલું જ્યાં જ્યાં પુરાવાની જરૂર પડશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરશું.
પૂછવું છે સાહેબ?